નમસ્તે, welcome to the online platform of Samvidhan Career Academy, Vikalp Kotwal mobile application and Samvidhan Publications. Deputy Section Officer preliminary examination પૂરી થઈ ગઈ. પરીક્ષા પૂરી થયા બાદ આપણે શું કરવું જોઈએ? પહેલા તો શું ન કરવું જોઈએ? અવારનવાર અને ગયા વિડીયોમાં પણ હું આપને કહી ગયો કે પરીક્ષા પૂર્ણ થયા બાદ એના પેપરનું સોલ્યુશન કરવું એ બિલકુલ નાહકનું કામ છે. પરીક્ષા જ્યારે તમે આપી ત્યારે એમાં પેપર સોલ્વ કરીને જ આવ્યા હતા. હવે પાછું એ પેપર શા માટે સોલ્વ કરવું? સમય શા માટે બગાડવું? પરીક્ષા પૂરી થાય પછી આ પરીક્ષાનું કટ ઓફ કેટલું રહેશે, મેરિટ ક્યાં અટકશે, એની અટકળો બાંધવી, કાં તો જાતે બાંધવી અથવા તો જો કોઈક બાંધતું હોય તો એને સાંભળ્યા કરવું, આ પણ નાહકનું કામ. કોઈની પાસે એવડી મોટી સેમ્પલ સાઇઝ હોતી જ નથી કે એ પ્રિસાઇઝલી તમને કહી શકે કે કટ ઓફ આટલું જ રહેશે. કદાચ નસીબથી કોઈકની અટકળો સાચી પડી પણ જતી હોય તો એના ભરોસે થોડું બેસી રહેવાય. આપણે વિદ્યાર્થી તરીકે માત્ર આટલું જ કરવાનું હોય, પેપર પૂરું થયા બાદ પેપર સોલ્વ ન કરવાનું હોય, પેપરને એનાલાઇઝ કરવાનું હોય. જે એનાલાઇઝ કઈ રીતે કરાય એ મેં ગયા વિડીયોમાં આપને સમજાવ્યું હતું. મારે જોવાનું હોય કે આ પરીક્ષામાં અલગ અલગ વિષયોના આ સવાલો આવ્યા, આ સવાલો આવા કેમ આવ્યા, એ સવાલો પાછળનું બંધારણ શું હતું, એક્ઝામિનરની માનસિકતા શું હતી કે એણે આવા સવાલો આપણને પૂછ્યા, મારે એ સમજવાનું હોય અને આના આધારે આવનારી પરીક્ષાની મારે રણનીતિ તૈયાર કરવાની હોય. આવનારા સમયમાં તમારી સામે જીપીએસસીની બે બીજી મોટી પરીક્ષાઓ આવી રહી છે. ડિસેમ્બર મહિનામાં એસટીઆઈની પરીક્ષા અને એપ્રિલ મહિનામાં આવતા વર્ષે ક્લાસ વન ટુની પરીક્ષા. ડીવાયએસઓની પરીક્ષામાં જે પ્રકારના પ્રશ્નો જોવા મળ્યા, જો આ ટ્રેન્ડ જળવાઈ રહે છે તો મારે આવનારી એસટીઆઈ અને ક્લાસ વન ટુની પરીક્ષા માટે શું ધ્યાન રાખવું જોઈએ એ મારે અત્યારે નક્કી કરવાનું હોય. આ પેપરને જોઈને હું કઈ જગ્યાએ વીક હતો, કઈ જગ્યાએ સ્ટ્રોંગ હતો એ મારે વિચારવાનું હોય અને એના આધારે આવનારી પરીક્ષાઓ માટેની એક વ્યૂહરચના મારે તૈયાર કરવાની હોય. સમય ન બગાડાય, અત્યારે આ જ કામ કરાય. હું અહીં આગળ તમને આવનારી પરીક્ષા માટે થોડુંક માર્ગદર્શન આપવા માંગુ છું. વર્ષોથી મેં આ પરીક્ષાઓના પેપર જોયા છે. જ્યારે મેં મારી યુપીએસસીની પરીક્ષાની તૈયારી કરી ત્યારે યુપીએસસીના પાછલા દસ પંદર વર્ષોના પ્રશ્નપત્રોનો મેં અભ્યાસ કર્યો હતો. જીપીએસસીના પ્રશ્નપત્રોનો એ વખતે પણ મેં અભ્યાસ કર્યો હતો. પછી મેં મારી પરીક્ષાઓ આપી. પરીક્ષા આપવાનું બંધ કર્યું એ પછી મારા વિદ્યાર્થીઓને વધુ સારું માર્ગદર્શન આપી શકું એ માટે હું પરીક્ષાના પ્રશ્નપત્રો જોતો રહ્યો છું. અને આટલા વર્ષોના પ્રશ્નપત્રો જોયા બાદ હવે આ ડીવાયએસઓનું પેપર જોઈને મને એક મગજમાં વિચાર આવે છે કે ગુજરાતના વિદ્યાર્થીઓએ એક વિષયને હવે અલગથી તૈયાર કરવો જોઈએ, એ વિષય કે જેને લગભગ એ લોકો અલગથી તૈયાર નથી કરતા. વિષયનું નામ છે ઇન્ટરનેશનલ રિલેશન્સ, આંતરરાષ્ટ્રીય સંબંધો.
સિલેબસમાં એનો સીધો અથવા તો આડકતરો ઉલ્લેખ હોય જ છે, પણ ઇન્ટરનેશનલ રિલેશન્સને સામાન્ય રીતે વિદ્યાર્થી અલગથી તૈયાર નથી કરતા. અરે, હું સામેથી વિદ્યાર્થીઓને ક્યારે એ અલગથી તૈયાર કરવાનું નથી કહેતો. કારણ એનું એટલું, યુપીએસસીની પરીક્ષામાં એક ઓપ્શનલ સબ્જેક્ટ હોય છે પોલિટિકલ સાયન્સ. એનું આખું નામ તમે વાંચજો, એનું આખું નામ છે Political Science and International Relations. A optional subject માટે તમારે ઇન્ટરનેશનલ રિલેશન્સનો અલગથી અભ્યાસ કરવો પડે. અલગથી અભ્યાસ કરવો પડે એટલે કે તમે જરૂરી લાગો તો એનું કોચિંગ મેળવો, એના માટેના પુસ્તકો પણ અલગ આવતા હોય, તમારે એનો અભ્યાસ કરવાનો હોય. પણ ઇવન યુપીએસસીની પરીક્ષામાં જનરલ સ્ટડીઝ માટે પણ ઇન્ટરનેશનલ રિલેશન્સનો અલગથી અભ્યાસ કરવાની જરૂર નથી હોતી. તો પછી સ્ટેટ સર્વિસીસની પરીક્ષામાં તો ન જ હોય, પણ એના પ્રશ્નો તો પૂછાય છે. તો યુપીએસસી જીપીએસસીમાં વિદ્યાર્થીઓ એના જવાબ આપતા કઈ રીતે હશે? કરંટ અફેર્સના આધારે. હું વિદ્યાર્થીઓને હંમેશા કહું છું કે તમે કરંટ અફેર્સની મદદથી જ જેમ સાયન્સ એન્ડ ટેકનોલોજી તૈયાર કરો છો, એ જ પ્રમાણે તમારે ઇન્ટરનેશનલ રિલેશન્સ પણ તૈયાર કરવાના હોય અને કામ ચાલી જ જાય છે, ચાલી જ જાય છે. પણ પાછલા અમુક વર્ષોની અંદર યુપીએસસીમાં પણ આપણે જોઈએ તો ઇન્ટરનેશનલ રિલેશન્સના પ્રશ્નો જે પ્રકારના પૂછાય છે, ત્યાં આગળ જાણે કે એ ઈચ્છી રહ્યા છે કે આપણે આને એક અલગ વિષય તરીકે લેખાવીએ અને એનો અલગથી અભ્યાસ કરીએ. જે વાત આ વખતે મને ડીવાયએસઓની પરીક્ષાના પેપર પરથી પણ જણાઈ. આ વખતની તમારી પરીક્ષામાં સારા એવા પ્રશ્નો ઇન્ટરનેશનલ રિલેશન્સમાંથી પૂછાયેલા હતા. લગભગ લગભગ પંદર જેટલા સવાલો એ આંતરરાષ્ટ્રીય સંબંધોમાંથી પૂછાયેલા હતા. પંદર સવાલો એટલે સારું વેટેજ કહેવાય. બસો માર્ક્સનું તમારું પેપર છે, એમાંથી પંદર સવાલો, બસો સવાલોમાંથી પંદર સવાલો એટલે સારું એવું જ વેટેજ કહેવાય ને. આને હવે આપણે નેગ્લેક્ટ ન કરી શકીએ. અને આ સવાલો સાવ એવા નહોતા કે તમે છાપા વાંચ્યા છે, મેગેઝિન્સ વાંચ્યા છે તો એની મદદથી તમે સોલ્વ કરી નાખશો. મારો અંગત અભિપ્રાય છે કે આની અંદર તમારે એને વિષય તરીકે અલગ તારવવો જ પડે. જેમ કે પ્રશ્નો આપણને પૂછાયા હતા ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન્સ વિશે, બરાબર ને? સ્વીડન, એના નાટોના સભ્યપદ વિશે તમને સવાલ પૂછાયેલો હતો. યુનાઇટેડ નેશન્સની સિક્યોરિટી કાઉન્સિલ યુએનએસસી વિશે સવાલ પૂછાયેલો હતો. અને સવાલ માત્ર એના ગઠન, એના ફોર્મેશન વિશે નહોતો, એ ઉપરાંત એની અંદર સુધારા માટેની જે વાત ચાલી રહી છે, રિફોર્મ્સ લાવવા માટેની વાત ચાલી રહી છે, એના વિશે પણ સવાલ હતો. એનએસજી, ન્યુક્લિયર સપ્લાયર્સ ગ્રુપ વિશે સવાલ હતો, તો બ્રિક્સ વિશે પણ સવાલ હતો. તો આ રીતે લગભગ લગભગ ચારથી પાંચ સવાલો એ તો ફક્ત ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન્સ વિશેના હતા. પછીથી આપણી ફોરેન પોલિસી, આપણી વિદેશ નીતિ વિશેના સવાલો આપણને પૂછાયા હતા કે જેમાં સ્ટ્રેટેજિક ઓટોનોમી એટલે કે વ્યૂહાત્મક સ્વાયત્તતા, neighbourhood first neighbour first policy એટલે કે પાડોશી જ આપણો પહેલો, આ વિષયના સવાલો પણ આપણને પૂછાયા હતા.
આપણા પાડોશી દેશોમાં થયેલી અગત્યની ઘટનાઓ વિશે પણ આપણને સવાલ જોવા મળે, જેમ કે બાંગ્લાદેશ વિશે એક સ્ટેટમેન્ટ આપણને પૂછાયેલું હતું. કુલભૂષણ જાદવનો જે આખો કેસ ચાલ્યો એના વિશે આપણને સવાલ પૂછાયેલો હતો. ડિજિટલ ડિપ્લોમસી કે જે અત્યારે ખૂબ ચર્ચામાં છે એના વિશે સવાલ હતો. ટર્કી, ઈરાન, ઈરાક આ દેશોની અંદર કઈ પોપ્યુલેશન વસે છે, કયા લોકો વસે છે એમના વિશે સવાલ હતો. થાઈલેન્ડ, કામ્બોડિયા એના ડિસ્પ્યુટ વિશે પણ સવાલ હતો. આવા ઘણા બધા સવાલો એ લોકોએ આપણને પૂછ્યા હતા. હવે આમાંથી અમુક સવાલો એવા કે જેને તમે સીધા જ કરંટ અફેર્સની મદદથી સોલ્વ કરી શકો એમ હતા, જેમ કે આ સ્વીડનવાળો સવાલ હોય, બરાબર છે, કુલભૂષણ જાદવવાળા કેસનો સવાલ હોય, બરાબર છે, પછી આજે બાંગ્લાદેશ વિશે બાંગ્લાદેશવાળો સવાલ હોય. તો આ બધા સવાલો એવા હતા કે જેને તમે કરંટ અફેર્સની મદદથી સોલ્વ કરી શકો એમ હતા. પણ બીજા અમુક મુદ્દાઓ એવા હતા કે જેના વિશે તમારે બેકગ્રાઉન્ડનો અભ્યાસ કરેલો હોવો જોઈએ, બરાબર. બને કે એમાંની કોઈ વાત કરંટ અફેર્સમાં એટલી બધી ચર્ચામાં ન રહી હોય, ચર્ચામાં તો હોય જ પણ એ નેગ્લિજિબલ હોય. આપણે એક સ્ટુડન્ટ તરીકે જ્યારે વાંચતા હોઈએ ને ત્યારે આપણે નેગ્લેક્ટ કરતા હોઈએ. અમુક સમાચારો હોય જ, કારણ કે રોજનું બધું જ કરવા જાઓ તો એક દિવસના છાપામાંથી લગભગ લગભગ સો ખબરો નીકળે, બરાબર. અલગ અલગ એરિયાઝમાંથી સો જેટલી ખબરો નીકળે અને બધાનું પાછું બેકગ્રાઉન્ડ લઈને તમે વાંચવા જાઓ, નોટ્સ બનાવવા જાઓ, તેમ તો ક્યાં પહોંચીએ, એમ નથી થતું વિદ્યાર્થીઓથી. તો દિવસની લગભગ ચાર પાંચ કે છ સાત ખબરો એવી હોય કે જેના ઉપર વિદ્યાર્થીઓ ફોકસ કરતા હોય અને બીજી અમુક ખબરો હોય કે જેને લોકો જવા દેતા હોય. તો આ બધા જે મુદ્દાઓ મેં આપને જણાવ્યા કે જેના વિશે તમને સવાલો પૂછાયેલા હતા, એ કોઈક ને કોઈક રીતે ચર્ચામાં તો રહ્યા જ હશે, પણ એ એટલા બધા ચર્ચામાં નહીં હોય કે જેથી તમારું ધ્યાન એના તરફ આકર્ષાય અને તમે એના વિશે અલગથી વાંચવા જાઓ, બરાબર. અહીં આગળ એ જરૂરી બની જાય કે તમે કરંટ અફેર્સમાં જો નથી વાંચતા તો તમે એનો અલગથી અભ્યાસ કરેલો હોય. જે રીતે તમે ઇન્ડિયન પોલિટીનો અભ્યાસ કર્યો હોય, જે રીતે તમે ઇન્ડિયન ઇકોનોમીનો અભ્યાસ કર્યો હોય, જેમ તમે હિસ્ટ્રી ભણ્યા હોય, જિયોગ્રાફી ભણ્યા હો, એવી જ રીતે મેથ્સ રિઝનિંગ ભણ્યા હો, એવી જ રીતે તમે ઇન્ટરનેશનલ રિલેશન્સનો પણ અલગથી અભ્યાસ કરેલો હોવો જોઈએ. આ મારું મંતવ્ય છે. અત્યારે મેં અગાઉના વિડીયોમાં આપણે જણાવ્યું હતું કે જે તે વખતે અમારી પરીક્ષામાં નેપાળની અંદર બંધારણ બનવાની જે પ્રક્રિયા છે એના વિશેનો એક પચીસ માર્ક્સનો સવાલ પૂછાયો હતો. હવે એ તો કરંટ અફેર્સમાં હતું એટલે અમે તૈયાર કરતા જ હતા, બરાબર. તમારે વિચારવાનું છે કે આ વખતે પણ નેપાળનો આવો કોઈક સવાલ તમારી પરીક્ષામાં આવી શકે. એના તરત પછીના વર્ષે યુપીએસસી મેન્સમાં અમને માલદીવ્સ વિશેનો સવાલ પૂછ્યો હતો. ભારત માલદીવ્સના સંબંધોને ધ્યાનમાં રાખીને એક સવાલ એ લોકો એમને પૂછેલો હતો, બરાબર. તો આ રીતે અત્યારે બીજા કોઈક દેશ સાથેના આપણા સંબંધો હોય, ચર્ચામાં રહે તો એ સવાલ પૂછાય અને એને આપણે કરી જ લેવાના છીએ. હું તો કહીશ કે એ કરંટ અફેર્સના સવાલથી પણ આગળ એ એકેડેમિક ક્વેશ્ચન આપણે બનાવી શકીએ. Academic question in the sense કે એને તમે પહેલેથી ભણેલા હોય. ફોર એન એક્ઝામ્પલ, મેં નેપાળની જ્યારે વાત તમને હમણાં એક ગોષ્ઠીમાં કરી હતી નેપાળમાં અત્યારે જે થઈ રહ્યું છે એ તો મેં આપને જણાવ્યું જ હતું, પણ સાથે તમે જો સાંભળ્યું હોય તો મેં એનું બેકગ્રાઉન્ડ પણ આપને જણાવ્યું હતું કે હાલ નેપાળમાં જે બંધારણ લાગુ છે એ બે હજાર પંદરના વર્ષથી લાગુ છે, જેને બનાવવાની કામગીરી એ લોકોએ છેક બે હજાર આઠમાં શરૂ કરી હતી અને એ પહેલા સુધી નેપાળ એ દુનિયાનું એકમાત્ર હિન્દુ રાષ્ટ્ર હતું, બરાબર? આવી જ્યારે બેકગ્રાઉન્ડની ઇન્ફોર્મેશનને તમે તમારા જવાબમાં મૂકો, ખાસ તો મેન્સના જવાબમાં, ઇન્ટરવ્યૂના જવાબમાં, ત્યારે તમારો જવાબ વધુ સારો લાગે. અને આ ક્યારે થઈ શકે? ત્યારે જ કે જ્યારે કરંટ અફેર્સ પહેલા અથવા તો કહો કે કરંટ અફેર્સ ઉપરાંત ઇન્ટરનેશનલ રિલેશન્સનો તમે એક પદ્ધતિસરનો અલગ વિષય તરીકેનો અભ્યાસ કર્યો હોય. આ મારું મંતવ્ય છે કે હવે તમારે ઇન્ટરનેશનલ રિલેશન્સને એક અલગ વિષય તરીકે જોવો જોઈએ, બરાબર? અને મજાનો વિષય છે. એમાં બહુ થિયોરીઝ વાંચવાનું હું નથી કહેતો કે જેવું પોલિટિકલ સાયન્સના વિદ્યાર્થીઓને વાંચવાનું કહેતા હોઈએ છીએ, એમણે તો ઘણું બધું કરવું પડે. પણ સામાન્ય માહિતી, ઉદાહરણ તરીકે જેટલા પણ આંતરરાષ્ટ્રીય સંગઠનો છે એના વિશેનો આપણી પાસે અભ્યાસ હોવો જોઈએ, એની અંદર કેવા બદલાવ લાવવા માટેની ચર્ચાઓ ચાલે છે એની સમજ આપણી પાસે હોવી જોઈએ. જરૂર પડેથી આપણે એવું પણ કરી શકીએ કે ભારતના જેટલા પણ દેશો સાથેના અલગ અલગ પ્રકારના સંબંધો છે, રાજદ્વારી સંબંધો થયા, વ્યાપારી સંબંધો થયા, બરાબર, આવા જેટલા પણ પ્રકારના સંબંધો છે એ તમામ સંબંધોની આપણે અલગ નોટ્સ બનાવી, આવું કામ આપણે કરી શકીએ. જો આ કરીએ તો હું માનું છું કે આવનારી પરીક્ષા માટે આ એક સાચી રણનીતિ કહેવાશે. સાથે એ વાત પણ હું જોડીશ કે exam is never about your knowledge, કે ઘણું બધું તમે જાણો છો એટલે પરીક્ષા પાસ થઈ જાઓ છો, એવું ક્યારે નથી. Exam is all about right strategy, બરાબર? ડીવાયએસઓની પરીક્ષાના બે અઢી મહિના પહેલાથી હું કહેવાનું શરૂ કરી ચૂક્યો હતો યુટ્યુબ ઉપર કે તમે બધું કરવા ના જાઓ, તમે તમારો કટ ઓફ જુઓ અને કટ ઓફના આધાર ઉપર નક્કી કરો કે કોઈ પણ ચાર વિષયો એવા હશે કે જેના ઉપર હું ફોકસ કરીને આ પરીક્ષા પાસ કરીશ. લાસ્ટ એક્ઝામમાં લગભગ પચાસ પંચાવન ટકાની આસપાસ તમારું કટ ઓફ રહ્યું હતું, તો બધા વિષયો કેમ કરવા છે તમારે? અને એમ પણ આ વખતની પરીક્ષામાં પેપર જે પ્રકારનું લેન્ધી હતું, બધા ક્વેશ્ચન્સ આમ પણ સોલ્વ નહોતા થવાના. તો જે તે વખતે મેં તમને એક સ્ટ્રેટેજી આપી હતી કે તમે પોલિટી, ઇકોનોમી, હિસ્ટ્રી આ ત્રણ વિષયો અથવા તો ત્રણમાંથી કોઈ કાઢીને બીજો એક વિષય ઉમેરવો હોય તો એ ઉમેરી દો, હિસ્ટ્રી કાઢીને કોઈકને જિયોગ્રાફી ઉમેરવાની ઈચ્છા થાય તો એ ઉમેરી દે, બરાબર? આવા કોઈ પણ ત્રણ કોર સબ્જેક્ટ્સ કરો. છેલ્લે છેલ્લે કોઈક ક્લાસીસનું મટીરિયલ લઈને અથવા તો કોઈકનો વીડિયો જોઈને કરંટ અફેર્સ કરી લો. જો તમારી પાસે એ વખતે બે જ મહિના હતા તો એના માટેની આ સ્ટ્રેટેજી હતી. અને સાથે દરરોજના કલાક દોઢ કલાકનો સમય તમે મેથ્સ અને રિઝનિંગ પાછળ આપો, બરાબર? તમને સમજાયું હશે કે આ સ્ટ્રેટેજીની મદદથી આ વખતે તમે પરીક્ષામાં મેક્સિમમ ક્વેશ્ચન્સ સોલ્વ કરી શક્યા હશો, બરાબર? તો સ્ટ્રેટેજી વિશે છે, બરાબર? હવે કોઈ કહે કે મને બધું જ આવડવું જોઈએ તો એમ પરીક્ષા પાસ નથી કરાતી. આ પરીક્ષાને ધ્યાનમાં રાખીને મારું જે એક નવું સૂચન આવે છે આ છે કે પેલા કોર સબ્જેક્ટ્સ ઉપર તો તમારે ફોકસ કરવાનું જ છે, polity, economy, history and geography.
મેથ્સ અને રિઝનિંગની દરરોજની પ્રેક્ટિસ કરવાની જ છે. કરંટ અફેર્સ પણ તમારે રેગ્યુલરલી કરવાનું છે, અથવા તો જો પરીક્ષાનો સમય ઓછો બચ્યો હોય તો છેલ્લે કરંટ અફેર્સનું સાત આઠ મહિનાનું કમ્પાઇલેશન તમને કોઈક આપી દેતું હોય, જેમ કે આપણી એપ્લિકેશનમાં આપણે કરંટ અફેર્સનો એક વીડિયો મૂકેલો હતો, એક નહીં ઘણા બધા વિડીયોઝ મૂકેલા હતા કે જેમાં જાન્યુઆરી મહિનાથી લઈને પંદર ઓગસ્ટ સુધીનું કરંટ અફેર્સ આપણે કવર કરેલું હતું. આવું કોઈક જગ્યાએથી મળી જતું હોય તો એ કરી લેવાય, બરાબર. તમારી પાસે તૈયારીનો સમય જ્યારે આઠ દસ મહિના કે વર્ષનો હોય તો એના માટે આ બધું નથી, એમાં તો પછી પદ્ધતિસર દરેક વિષયને અલગથી ભણીને જ તૈયાર કરવાનો હોય. પણ જ્યારે હવે જેમ કે એસટીઆઈ આવે છે તો આપણી પાસે સપ્ટેમ્બર તો ઓલમોસ્ટ અડધું થઈ ગયો, ઓક્ટોબર, નવેમ્બર, બરાબર, ડિસેમ્બરમાં પરીક્ષા છે, તો અઢી એક મહિનાનો સમય છે. તો આ દરમિયાનમાં મારે શું કરવું એ વાત હું કરી રહ્યો છું. તો આવામાં પણ આપણે એ સ્ટ્રેટેજી અપનાવી કે પહેલાં કોર સબ્જેક્ટ્સ ઉપર હું પહેલાં ફોકસ કરીશ, ઇન્ટરનેશનલ રિલેશન્સ જેવું પણ અને હવે એમાં ઉમેરવાનું આવશે. અને ઇન્ટરનેશનલ રિલેશન્સ જેવા સબ્જેક્ટને જ્યારે મારે અલગથી કવર કરવાનું હવે થાય છે તો મારે બને કે જે ટ્રેડિશનલી હું તૈયાર કરતો હતો એ વિષયોમાંથી કંઈક મારે છોડવાનું આવે છોડવાનું આવે જેમ કે હું માનું છું કે સાયન્સ એન્ડ ટેકનોલોજી આવા વિષય ઉપર તમે અત્યારે ફોકસ ન કરો તો ચાલે. કરંટ અફેર્સમાં જેટલું કવર થતું હોય એટલું કરી લેવાય, પછી વિષયને અલગથી ભણવા જવાની કોઈ જરૂર ન રહે. એની જગ્યાએ તમે ઇન્ટરનેશનલ રિલેશન્સ ભણો તો એ તમને કામ આવશે. તમે ક્વેશ્ચન્સ જોશો, ક્વેશ્ચન્સ જોઈને તમને સમજાયું જ હશે કે સાયન્સ એન્ડ ટેક કદાચ બને કે એ આઉટ ઓફ રીચ બની જાય ઘણા બધા માટે, બધા માટે નહીં, ઘણા બધા માટે. કોઈકનું ખૂબ સારું હોય તો એને તો સવાલ આવડવાના છે, પણ મારો અંગત અનુભવ એવો રહ્યો છે કે આ ક્ષેત્રમાં મોટાભાગના વિદ્યાર્થીઓનું સાયન્સ એન્ડ ટેકનોલોજી એટલું સારું નથી હોતું, બરાબર? કારણ કે એમાં નક્કી નથી હોતું ક્યારે ટેકનોલોજીના સવાલ પૂછે, ક્યારે જનરલ સાયન્સના સવાલ પૂછે, ક્યારે ખાલી કરંટ અફેર્સના સવાલ પૂછે, બરાબર? તો એમાં કરંટ અફેર્સ એક એવો પોર્શન છે કે જે બાય ડિફોલ્ટ તમે કરવાના જ કરવાના છો, બરાબર? પણ તમે બને કે જનરલ સાયન્સ અલગ નથી ભણતા, બને કે તમે ટેકનોલોજી અલગથી નથી ભણતા, બરાબર? તો આ સ્થિતિ એવી બને કે જ્યાં આગળ કરંટ અફેર્સ સાયન્સ એન્ડ ટેકનોલોજીનું તમે કર્યું હોય એને પૂરતું માની શકાય અને બાકીનું સાયન્સનું છોડીને એની જગ્યાએ તમે ઇન્ટરનેશનલ રિલેશન્સ જેવો એક ટોપિક તૈયાર કરો તો એ તમારા માટે વધુ સારું કહેવાય. કારણ સાયન્સ એન્ડ ટેકનોલોજીની માફક ઇન્ટરનેશનલ રિલેશન્સમાં અનિશ્ચિતતાઓ નથી સવાલોની, ગમે ત્યાંથી ગમે ત્યાં આવી જાય એવું ના બને, બરાબર? આના એરિયાઝ ફિક્સ્ડ છે. સાયન્સ એન્ડ ટેકમાં એરિયાઝ ફિક્સ નથી, આમાં એરિયાઝ ફિક્સ છે. Added to that, science background ના હો તો સાયન્સ એન્ડ ટેક ભણવાની મજા આવે, બરાબર? પણ ઘણા નથી આવતી હોતી, બરાબર? ઇન્ટરનેશનલ રિલેશન્સમાં લગભગ એવું ના બને, બરાબર? બાંગ્લાદેશમાં જે ચાલ્યું, શ્રીલંકામાં જે થયું, નેપાળમાં જે થઈ રહ્યું છે, ઇન્ડિયા યુએસએ વચ્ચેનું ટેરિફ વોર, બરાબર? આ બધી વાતો એવી છે કે જેને જાણવામાં દરેકને રસ જાગે, મજા આવે રાધર, બરાબર ને? તો સાયન્સ એન્ડ ટેકની સાપેક્ષે ઇન્ટરનેશનલ રિલેશન્સ જેવો ટોપિક હું તૈયાર કરું તો આ પંદર એક માર્ક્સ મારા સિક્યોર થાય. પેલામાં ઘણું બધું કરું અને ક્વાઇટ પોસિબલ કે મને બે માર્ક્સ પણ માંડ મળે. અહીંયા આગળ બને કે એના પ્રમાણમાં મેં ઓછું કર્યું હોય, પણ પંદરમાંથી મારા બાર તેર સવાલો સાચા પડી જાય, આ શક્યતા ખૂબ વધારે છે. અને પાછું આ ઘણું ખરું કરંટ અફેર્સમાંથી જ આવે છે, તો અડધો પોર્શન તો ત્યાંથી જ તૈયાર થઈ જાય છે. હું જો એક એસ્પિરન્ટ હોઉં આવનારી એસટીઆઈની પરીક્ષા માટે, આવનારી ક્લાસ વન ટુની પરીક્ષા માટે, તો આ મારી સ્ટ્રેટેજી હોય ડીવાયએસઓનું પેપર જોયા બાદ. અને હું માનું છું, ચોક્કસથી માનું છું કે આવનારી એસટીઆઈ અને ક્લાસ વન ટુની પરીક્ષામાં ઇન્ટરનેશનલ રિલેશન્સનો પ્રભાવ તમને વર્તાશે. આ વખતની પરીક્ષામાં જેમ પંદરેક સવાલો જોવા મળ્યા છે, કોઈ નવાઈની વાત નથી કે આવનારી પરીક્ષામાં કદાચ પંદરમાંથી સવાલો વધીને વીસ થઈ જાય, પચીસ થઈ જાય, બરાબર? આ પૂરી શક્યતા છે. એટલે હું આપને આગ્રહ રાખીશ કે આવું નવું વાંચવાની પણ હવે ટેવ પાડો, પરીક્ષાની માંગ છે, બરાબર છે? વિદ્યાર્થીઓએ આ વિષયના ઘણા સવાલો કર્યા હતા કે સર તમારું શું મંતવ્ય છે, એટલા માટે મને આ તમને જણાવવાની ઈચ્છા થઈ. અને સાથે બીજી એક વાત પણ અહીંયા આગળ ઉમેરું એક જાહેરાત સાથે કે ઇન્ટરનેશનલ રિલેશન્સનું ભારણ વધી રહ્યું છે, એને ધ્યાનમાં રાખીને જ આપણે વિચારી રહ્યા છીએ કે આવનારા સમયમાં ઇન્ટરનેશનલ રિલેશન્સના ડિસ્કશન્સ આપણે ઓનલાઈન પ્લેટફોર્મ્સ પર શરૂ કરીએ. આમ તો ગોષ્ઠીમાં આપણે ઘણા બધા આવા મુદ્દાઓ ચર્ચતા જ રહ્યા છીએ, પણ પદ્ધતિસર એના માટેનો એક કોર્સ હોય તો કદાચ વિદ્યાર્થીને વધુ સારું થઈ પડે. એટલા માટે અમે આયોજન કરી રહ્યા છીએ કે ઇન્ટરનેશનલ રિલેશન્સ માટેનો એક સરસ મજાનો કોર્સ તૈયાર કરીએ, બ્રીફમાં કરાવીએ, પણ બ્રીફમાં એવું કરાવીએ કે જેથી જીપીએસસીની જેટલી પણ પરીક્ષાઓ છે એ પરીક્ષાઓમાં પૂછાતા સવાલોને વિદ્યાર્થીઓ હલ કરી શકે. કોર્સનું સ્ટ્રક્ચર, એની ડિઝાઇનને બધું ટૂંક સમયમાં અમે જાહેર કરીશું, પણ બસ આ જાહેરાત છે કે ટૂંક સમયમાં આપણે ઇન્ટરનેશનલ રિલેશન્સ ઉપર કામ કરવા જઈ રહ્યા છીએ કે જેથી તમારે આ પંદર જેવા જે સવાલો આવે એના માટે બીજે ક્યાંય ફાંફા ન મારવા પડે. બસ એ જ આશા રાખું કે આ વાતો તમને સમજાઈ હશે અને એમાંથી શીખ લઈને આવનારી પરીક્ષાઓ માટેની આપણી રણનીતિ વધુ સારી બનશે એવી આશા. બસ આની સાથે આ સેશન અહીં આગળ સમાપ્ત જાહેર કરી. પરીક્ષાલક્ષી આપને કોઈ પણ મૂંઝવનારા પ્રશ્નો હોય તો અમને પહોંચાડજો. આવી રીતે નાના એવા વિડીયો સેશન્સ કરી કરીને આપની મૂંઝવણો દૂર કરવાનો પ્રયત્ન અમે કરતા રહીશું. તો આની સાથે સેશન અહીં આગળ પૂર્ણ જાહેર કરીએ છીએ. આવનારા વિડીયો સેશનમાં આવી જ કોઈક નવી પરીક્ષાલક્ષી વાત સાથે પાછા મળવાનું થશે. આભાર, નમસ્તે.